અહીં આ લંબચોરસ પ્રિઝમનું ઘનફળ શું છે? તમે અહીં જોઈ શકો કે બધા જ માપ સેન્ટીમીટરમાં આપ્યા છે, તેથી આપણને આ પ્રિઝમનું ઘનફળ ઘન સેન્ટીમીટર અથવા સેન્ટીમીટરના ઘનમાં મળશે. તો આપણે એ વિચારીએ કે એક ઘન મીટરના કેટલા બોક્સ આ પ્રિઝમમાં સમાવી શકાય. આપણે અગાઉ તેના ઉદાહરણ જોઈ ગયા છીએ. તમારે ફક્ત આ બોક્સના ત્રણ જુદા જુદા પરિમાણનો ગુણાકાર કરવાનો છે. માટે આ પ્રિઝમમાં કેટલા સમઘનનો સમાવેશ કરી શકાય? જો તમારે તે સંખ્યા વિશે વિચારવું હોય તો તે બે ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ થાય. હવે તેના બરાબર શું થાય તે વિચારીએ. ચાર ગુણ્યા બે આઠ થાય અને આઠ ગુણ્યા ત્રણ ચોવીસ થાય. માટે આ લંબચોરસ પ્રિઝમનું ઘનફળ ચોવીસ ઘન સેન્ટીમીટર થાય. જવાબ ચકાસીએ અને આગળનો સવાલ જોઈએ. નીચેના લંબચોરસ પ્રિઝમનું ઘનફળ શું થાય? અહીં આ પ્રિઝમની ઊંચાઈ ચાર સેન્ટીમીટર છે. અહીં ફરીથી એકમ સેન્ટીમીટર છે. ત્યારબાદ તે પ્રિઝમની પહોળાઈ સાત સેન્ટીમીટર છે અને તેની લંબાઈ બે સેન્ટીમીટર છે. આપણે ફક્ત તે ત્રણનો ગુણાકાર કરવાનો છે. ચાર ગુણ્યા સાત અઠ્ઠાવીસ થાય અને અઠ્ઠાવીસ ગુણ્યા બે છપ્પન થાય. લંબચોરસ પ્રિઝમનું ઘનફળ છપ્પન ઘન સેન્ટીમીટર છે. એક ઘન સેન્ટીમીટર જેટલું ઘનફળ ધરાવતા છપ્પન સમઘન આ લંબચોરસ પ્રિઝમમાં સમાઈ શકે. આપણે જવાબ ચકાસીએ. આશા છે કે તમને સમજાઈ ગયું હશે.